હાલો કેન શું કરે છે ફોન ના આવ્યો તારો હજી 20 મિનિટ તો થઈ આપણે વાત કરે તમાર વાડી કેટલી વાત કરવી છે એ બધું છોડ આપણો ફરવા જઈએ ક્યાંક ચાલ હમણાં તો સગાઈ થઈ આપણે એમ તો કેટલું ફરીશું સગન પછી તો એમે ફરવાનું તો જ ના આપણે જોવો તો તું મારી દુનિયા જો તારા જોડે ફેરા લઉ ને એટલે આખી દુનિયા ફરી લીધી એમ જ ગણાય મારું નસીબ બહુ સારું છે તમે મને મળ્યા હા મારા ઘરના એ મને એવું કહેતા હતા કે તને તો કેટલી સરસ બહુ મળી છે તમારો ફોન આવે ને એટલે અહીંયા તો એ એ એ જીજાજીનો ફોન આવ્યો જીજાજીનો ફોન આવ્યો એવું કરે બોલો મને મારા ભાઈબંધો બધા ભેગા થઈ ખીજાય ખીજાય કરે છે ભાભીનો ફોન આવ્યો ભાભીનો ફોન આવ્યો બસ હવે ફટાફટ લગન થઈ જાય આપણા આજે તમે મને ફોટો મોકલ્યા વગર ઊંઘતા નહીં હો કાલે તમે મને ફોટો મોકલ્યા વગર સુઈ ગયા હતા સારું પણ હવે તારા પહેલા મને ફોટો મોકલવાનો પછી જ હું મોકલે ને તારા મોકલી જ દેવાનો પણ આજે રાત્રે વાત નહી થાય આપડે ઘરે મહેમાન આયા છે ના હવે તો તારા જોડે વાત કર્યા વગર છે ને મને ઊંઘે નહી આવતી તારી ટીવ પડી ગઈ છે એટલે આજે છે ને ગમે કરીને જોડે વાત કરી લેજો થોડી વાર સારું